તો વડોદરા પાલિકાની ઢોર પાર્ટી કર્મચારીઓની દાદાગીરી જોવા મળી છે. સુભાનપુરા નજીક ગોપાલકોના આક્ષેપ સામે આવ્યા છે. ગાયો પકડવાની આડમાં હપ્તાની માંગણી કરવામાં આવી રહી છે. ઢોરવાડામાંથી ગાયો પકડી લઈ જવાની ધમકી, નાણાં આપો તો ગાય છોડાવી લો તેવા આક્ષેપ કરાયા છે. ગોપાલકોના ગંભીર આક્ષેપ કહી શકાય સામે આવ્યા છે. કાર્યક્ષમતા બતાવવા ઢોર પાર્ટી દ્વારા એક ગાય પકડાઈ. અધિકારી અને ઢોરપાલક વચ્ચેનો ઓડિયો પણ અત્યારે વાયરલ થયો છે. અધિકારી સ્પષ્ટ ગાળો આપતો હોવાનો ખુલાસો થયો છે.
આ એરિયા અમારા ઇન્ચાર્જ, આ એરિયા ઇન્ચાર્જ, ઇન્ચાર્જ સાથે વાત કરો.
પબ્લિક જોડે તમે એવું કહી શકો? પણ તમે જ કીધું ને કે જે થાય તોડી લો.
ઇન્ચાર્જ સાથે વાત કરો.
તોડી લો એવું કોણ બોલ્યું?
ઇન્ચાર્જ સાથે વાત. તો અમે ગાળો સાંભળવા આવીએ છીએ નોકરી પર સાહેબ.
એ લોકો ગાળો બોલતા હતા?
હા, તો
કેવી ગાળો? કહી દો જે છે એ કહી દો.
કહી દો એટલે વિડીયો છે, વિડીયો જ આપી દો ને તમને ગાળો બોલતો.
ગાળો બોલતો એટલે પછી તો
હા, વિડીયો અમારા સાહેબ કઈ ગાળો સાંભળવા આવે તો અહીંયા ગાડી અમે ગાળો સાંભળીએ.
એવું એટલે ભાઈ તમે
અને આ એરિયા અમારા ઇન્ચાર્જ, અમારા ઇન્ચાર્જ સાહેબ.
રાઉટિંગ મારીને ગઈ છે. એ લોકોએ ગાયો કઢાઈ છે સામેથી કે ગાયો જવા દો, હું નહીં આવું. અને પછી ગાયો કાઢ્યા પછી આ રીતના નાખે છે. ગાય બાંધેલી છોડવાનું પોતે સાહેબ કહે છે WhatsApp કોલ કરીને કે ગાય છોડી લે, અને પછી વ્યવહાર માગે છે પાંચ પાંચ હજાર રૂપિયા, છ છ હજાર રૂપિયા, અને એના હાટેના વાછરડા માગે છે. ઢોર ડબ્બામાં જોઈએ આવો વાછરડા કેટલા છે
कौन मांग रहा है पैसा? पैसा कौन?
એટલે આજે આજે
पैसा कौन मांग रहा है?
ગાય કરતા.
આજે સવારે તમને ગાયો છોડવા માટે કોણે કીધું?
આજે સવારે હું સુરેશ ભજીયા જોડે હતો એમની, એમણે પૂછ્યું કે સાહેબ પાણી પીવા ગાયો કાઢું?
હા હા
સુરેશ ભજીયાથી કુણાલ ચાર રસ્તાના કેમેરા ચેક કરો.
હા
ગાડી સેવાસી થઈને ગોત્રી બેઠેલી નાસ્તો કરતી હતી, ત્યાંથી ગાડી મેં ગાયો કાઢી, એમને વાત કરીને કાઢી.
હા હા
मेरे से कोई बात नहीं हुआ है।
હું જસ્ટ હાજર નથી, મારા માટે મારા કેમેરા ચેક કરવો હોય તો હું જુબેલી બાગ હતો, સિટીમાં મારા કામથી ગયો હતો.
હા
આ લોકોને ખબર પડી કે ભાવલો નથી એટલે ગાડી નાખી દીધી. કમ્પ્લેન આવેલી હતી હતી ગૃહની, તો રાજેશભાઈના ઘર આગળ શું હતું?
હા હા
બાંધેલી ગાય છોડી તો આટલો બધો સ્ટાફ હતો, શું કરતો હતો? પછી કોલ કરીને એવું કહે છે કે પાંચ હજાર આપને છ હજાર આપ. આ પોતે સાહેબનું મારી જોડે કોલ રેકોર્ડિંગ છે.
જે અમારી ગાયો પાણી પીવા કાઢી અને અચાનક ગાડી કમ્પ્લેનમાં આવી. કમ્પ્લેન બહારની હતી અને અમારા નંદાલાએ આવી અને અમને એવું ધમકી આપી કે ગાયો લઈ લેશું, નહીં તો અમને પૈસા આપો. તો મેં પૈસાની ના પાડી તો કે અંદરથી લઈ લે. મેં બીજું કોર્પોરેશન બોલાવે, ગાયો ભરાઈ લે. એટલે મારો છોકરો બહાર જુમેલી બાગ હતો, જુમેલી બાગથી આવતા આવતા અમને ધમકી આપવા માંડે. સાહેબ પાટીલ સાહેબ, એમની ટીમ કમ્પ્લેનમાં ગાડી જવાની હતી, પણ ગાડી અહીંયા ગાલી દીધી અમારા થઈ અને મારા જોડે પૈસા અવારનવાર માગવા આવું છે, તમને પાંચ હજાર આપો ને તમારી ગાય ભરી જશું. અમે અમે ગરીબ લોકો કઈથી પૈસા આપીએ?
मजा नहीं यार, ऐसा कैसा कर दो यार, तुम्हारे पे भरोसा रखते हैं
तो फिर मैंने कहीं भरोसे
यार। छोड़ो ना पाटिल भाई, कल से मैं गाय छोड़ूंगा नहीं पाटिल भाई।
क्या है अभी बोलो। नहीं छोड़, मना नहीं है।
नहीं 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 छोड़ूंगा, मेरी गाय आपको पाटिल भाव को नहीं दिखेगी बस।
अभी क्या करना है बोल।
कुछ नहीं, अभी मैं गैया सब पूर देने वाला हूँ। कल से ना पूरा दिन भूखी रहेगी, शाम को छोड़ूंगा।
अभी क्या करना है?
नहीं यार, बार बार लफड़ा कहाँ करने का, गुस्सा कंट्रोल होता नहीं है, संबंध में यार संबंध बिगड़ जाता है, दूसरा कुछ नहीं पाटिल भाई।
तो अभी समझ याद आ रहा है, उससे में क्या बकवास करा है वो जानता नहीं है।
भाई यार पाटिल भाई होगा तो सही, दो गाय दूध वाली, तुमको पता है पाटिल भाई के गोरवा माता जी का प्रसंग है, तो फिर आपको नहीं पता है कि गोरवा की रजा रखा हुई है?
नहीं, तू सामने प्रूफ करने के लिए लिया, बोलने के लिए लिया था इसे।
अरे यार पाटिल भाई आप
मेरे को नहीं पता है, इसलिए तेरे को बोला कि तू बताने के क्यों नहीं आया अगर प्रोग्राम है तो।
वांदा नहीं, चलो ना छोड़ो, वांदा नहीं।
चलो
हाँ।
करता हूँ कॉल।